વાલો વિચર્યા છે ગામો ગામ રે Swaminarayan, કરવા જીવોના કલ્યાણ રે Swaminarayan. શરણે આવે તેને તારે રે બિરુદ છે, અને સર્વે દુઃખોથી ઉગારે રે. અને કેવા ભગવાન, ચરણોમાં ચિહ્નો છે સોળ રે. સાક્ષાત ભગવાનના લક્ષણ છે. ચરણોમાં ચિહ્નો છે સોળ રે Swaminarayan, જગમાન જડેની જોડ રે Swaminarayan. અને આજે પણ આપણી રક્ષામાં છે, કારણ આપેલા કોલને પૂરે રે, સંત સ્વરૂપે પધારે રે. આજે પણ સંત સ્વરૂપે રક્ષા કરે છે. જુનાગઢમાં વિરાજમાન છીએ, અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીનું સ્થાન, કર્મભૂમિ. ગુણાતીતાનંદ સ્વામી આ મંદિરમાં વિરાજમાન હતા. આને પેલા સદાશંકર નામના હરિભક્ત સ્વામીના દર્શને નીકળ્યા. બ્રાહ્મણ ભક્ત હતા, પગે હેન્ડીકેપ હતા, ઘોડા પર બેસીને સ્વામીના દર્શને આવતા હતા. ત્યાં ગોગલા ગામ છે એ બાજુના પોતે હતા. અને જંગલ પ્રદેશ, અહીંયા તો સિંહ થાય છે, ગીરના સિંહ બધા. અને એક સિંહ જોઈ ગયા આ ઘોડી પર કોઈ જાય છે, અને જોરથી પેલા સિંહ હતા એને ત્રાડ પાડીને દોડ્યા. ઘોડી ભડકી અને એકદમ હરણાટી કરી, આગળના બે પગ ઊંચા કર્યા, આ બ્રાહ્મણ ભક્ત પડી ગયા. ઘોડી આગળ ભાગી ગઈ અને એક ઝાડ પાછળ જઈને સંતાઈ ગઈ. હવે આ અપંગ ભક્ત ગુણાતીતાનંદ સ્વામીને યાદ કરે, હે સ્વામી, આપના દર્શને આવતો હતો, આ આવાવરું જંગલમાં એકલો જ છું, આપ રક્ષા કરવા માટે પધારો, આપનામાં સાક્ષાત શ્રીજી મહારાજ રહ્યા છે, આપ બ્રહ્મ છો, પરબ્રહ્મના ધારક છો, પધારો. જેવી પ્રાર્થના કરી ગુણાતીતાનંદ સ્વામી પ્રગટ થયા જંગલમાં અને સ્વામી પધાર્યા. એટલે સિંહ તો જતો રહ્યો. સ્વામીએ ભક્તના પગે હાથ કર્યો, દુખાવો જતો રહ્યો. સ્વામીએ ઊભા કર્યા, સ્વામી કે ચાલો જો સામે ઘોડી ઊભી છે. સ્વામી હાથ પકડીને લઈ ગયા, ઘોડી પર બેસાડ્યા. સ્વામી કે ભજન કરતા કરતા આવો, મેં રાહ જોઈએ છે. એ પોતે ભજન કરતા કરતા એ જુનાગઢ પધાર્યા અને સ્વામી સભા મંડપમાં બેઠા હતા. થાંભલીના ટેકે પ્રસાદીનો સભા મંડપ છે. અને જેવા ભક્ત પધાર્યા અને સ્વામી કે આવો આવો ભગત, જંગલમાં વિઘ્ન આવ્યું તો અહીંયા કેવી રીતે પહોંચ્યા, વાત કરો. ત્યારે બધાની વચ્ચે વાત કરી, સ્વામી આપ જ રક્ષા કરવા માટે આવ્યા હતા, બાકી કોણ રક્ષા કરવા પધારે? સંત સ્વરૂપે પધારે. શ્રીજી મહારાજ આજે આપણી રક્ષા કરે છે, સંત સ્વરૂપે કરે છે. કારણ કે બિરુદ હતું મહારાજનું, હું પ્રગટ રહીશ અને રક્ષા કરીશ બધા ભક્તોની. પ્રમુખ સ્વામી મહારાજે કેટલા બધાની રક્ષા કરી. BAPA છે ને હ્યુસ્ટનમાં હતા, એક ત્યાં હરિભક્ત રહેતા હતા કાંતિભાઈ પટેલ, અત્યારે બોસ્ટનમાં રહે છે, કિચન કોર્ડિનેટર છે, એટલે રસોઈ સંભાળે બધી, કેટરિંગ ને પ્રેમવતી ને બધું. હવે તે વખતે હ્યુસ્ટનમાં હતા. હવે આ કાંતિભાઈનું જીવન કેટલું પવિત્ર કે પોતે સવારના 3:30 વાગે ઉઠે, સ્નાન કરી અને 1.5 કલાક પૂજા કરે, પછી ઘર મંદિરમાં આરતી વગેરે કરી નોકરી જાય. 6 વાગે નોકરી પહોંચવાનું, શાર્પ 6 વાગ્યા પહેલા પહોંચી જવાનું, એક દિવસ મોડા નહીં પડવાનું, એકદમ પંક્ચ્યુઅલ. પછી સાંજે મંદિરે સેવા હોય એટલે મંદિરે આવી જાય. ત્યાં વધારે સેવા તો શુક્ર શનિ રવિમાં હોય, કેટરિંગ થાય, સભા થાય, સમૈયા થાય, બધા વીકેન્ડમાં થાય. સાંજે છે ને રોજના દિવસમાં એનો ક્રમ એવો કે રાત્રે સાંજે ઘરે આવે, ઘર મંદિરમાં સંધ્યા આરતી કરે, થાળ કરે, 7, 7:30 જમી લે, 8 વાગે સુઈ જાય. 8 વાગ્યા પછી ફોન નહીં કરવાનો કાંતિભાઈને. 8 વાગ્યા પહેલા તમે ગમે તે સેવા કરો, કહો એ કરે, ફોન ઉપાડે, ફોન બંધ કરીને સુઈ જાય, કારણ કે સવારે 3:30 ઉઠવાનું. બહુ નિયમિત જીવન. પણ શુક્ર શનિ રવિમાં સેવા હોય ને મંદિરમાં તો 12 વાગે તો ચિંતા ના કરે. ઘણા કેવું હોય, પછી પોતાનું સ્કેડ્યુલ બગડી જાય ને તો પછી સેવામાં ના આવે કે ના મારો આ ક્રમ તૂટી જશે. એવું નહીં. પાછું શુક્ર શનિ રવિમાં મંદિરમાં 12 વાગે સેવા કરવાની, સવારે 3:30 ઉઠી જાય ને પાછું ભીડો વેઠવાનો. એમાં એ સ્વામી બાપા આવે એટલે શું થાય, સ્વામી ત્યાં સમયો, સ્વામી બાપા આવે એટલે રોજ આવવું પડે, પછી તો રોજ ઉજાગરા થાય અને રોજ પાછા સવારે વહેલા ઉઠીને જોબ પર જાય, સાંજે 5-6 વાગે આવી જાય. હવે બન્યું એવું કે 2-3 દિવસ ઉજાગરા થાય, એમાં રાત્રે ઘરે જાય ને 11, 11:30 સભા પતે, વાઇન્ડ અપ થાય રસોડાનું, ઘરે જાય તો ગાડી ચલાવતા ઊંઘ આવે, તો કોકના કોક સભ્ય ગરમ ના હોય સાથે, એટલે પછી જગાડે, વાતો કરાવડાવે. એકવાર બન્યું એવું કે બધા ઘરના સભ્યોને કે ઉતાવળ છે, બીજાની ગાડીમાં બેસીને જતા કે તમે આવજો, કે કઈ વાંધો નહીં. હવે બરાબર ઊંઘ ભરાઈ ગઈ અને ગાડી ચલાવતા ઝોલા આવ્યા. અને અમેરિકામાં તો 65 માઇલની સ્પીડ તો ગાડી ચાલતી હોય, 120 કિલોમીટરની સ્પીડ ગાડી ચાલતી હોય, અને એને રીતસર ઝોકા આવે. અને એક સમય એવો આવ્યો કે એનું માથું સ્ટેરિંગ પર પડી ગયું, ઊંઘી ગયા રીતસર, ગાડી ચાલુ. થોડી વાર હું જાગ્યા ને તો ગાડી હતી ને ઘરની બહાર પાર્કિંગમાં પડી હતી. અને એ તો એટલી ઊંઘમાં હતા બિચારાને કે ખબર હતી હું ક્યાં છું, ઘર આવી ગયું હશે. તે ગાડી બંધ કરીને ઉપર રૂમમાં જઈને સૂઈ ગયા. સવારે ઉઠ્યા, નાઈ ધોઈ પૂજાપાઠ કરી, બાપાની પ્રાતઃ પૂજાના દર્શન કરવા માટે આવ્યા. પૂજા પતી, બધા હરિભક્તો વ્યક્તિગત દર્શને આવતા હતા. કાંતિભાઈ આવ્યા. બાપા કાંતિબેન કે શું કાંતિ, રાત્રે ઊંઘતા ઊંઘતા રાતે ગાડી ચલાવતા ચલાવતા ઊંઘી જાય, મારે સ્ટેરિંગ પકડવા આવવું પડે છે. એટલે કોઈ આવું રિસ્ક લેવાનું નહીં જાણી જોઈને પાછું. એટલે ઘણા કે બાપા જોડે છે, ચાલો આંખ બંધ કરીને ચલાવો, એવું નહીં કરવાનું. આ તો બહુ શરણાગત ભક્ત હોય અને બહુ સેવા કરીને થાકી ગયા એટલે ભગવાનની ચિંતા થાય.
સ્વામીશ્રીની મદદમાં મહાનતા રહેતી. ભોળા આબુ તરછોડાયેલોનો ગેરલાભ ઉઠાવવાની મલિનતા નહીં. તેથી જ આશીના હરિજનોમાં આશાનો સંચાર કરીને તેઓએ જ્યારે વિદાય લીધી ત્યારે પ્રત્યેક હૈયું હોઠ બોલી રહ્યા, આવા સંત છે સગા સૌના, સુખદાયક જન બહુના. આશીથી નીકળેલા સ્વામીશ્રી થામણા પધાર્યા.
ત્યારે સંધ્યા ઢળી ચૂકેલી, પણ નગર યાત્રા અડીખમ ઊભેલી. ગામના આગેવાન હરિભક્તોએ તેઓનું ઉષ્માસભર સ્વાગત કર્યા બાદ અહીં તારીખ 28 નવેમ્બરની ત્રિદિવસીય પારાયણનો પ્રારંભ થયો. તે સાથે જ વિવિધ ગ્રંથો પર વિવિધ સંતોની વાણી સાંભળી ગ્રામજનો મંત્રમુગ્ધ થતા ચાલ્યા. પારાયણની પોથી પર દનૈયાની દક્ષિણા પણ ઈચ્છ્યા વિના અસ્ખલિત કથા પ્રવાહ વેડવનારા આવા સુશિક્ષિત યુવાન સંતો સૌની નજરે પહેલી વાર જ ચડી રહેલા. સ્વામીશ્રીનું કાર્ય ધીરે ધીરે રંગ જમાવી રહેલું, પરંતુ તેઓને તો પોતાની આ સિદ્ધિની જાણે તમા જ ન હોય તેમ પારાયણના પ્રથમ દિવસે બોલ્યા, જગતમાં સિદ્ધિઓવાળા ઘણા છે, તેથી આપણી માયા જતી નથી, આત્માનું કલ્યાણ થતું નથી. જેનામાંથી માયા નીકળી હોય તે આપણામાંથી કાઢી શકે. જેવું ભજનમાં સુખ છે તેવું જગતમાં નથી. આમ વર્તન શુદ્ધિ પર જ મદાર રાખીને જીવાંતુ સ્વામીશ્રીનું જીવન અહીંના એક સિદ્ધને સ્પર્શી ગયું. તારીખ 29 નવેમ્બરની એ બપોરે ઉમરેઠમાં 30 પધરામણીઓ કરી સાંજે થામણામાં પધરામણી કરવા નીકળેલા સ્વામીશ્રીને રણછોડભાઈ નામના એક મુમુક્ષુ પોતાના ઘેર લઈ ગયા. આ ભક્ત છેલ્લા 35 વર્ષથી માતાજીના ઉપાસક રહેલા. ભક્તિની શુદ્ધિને કારણે તેઓએ વચન સિદ્ધિ પણ મેળવેલી, પરંતુ સ્વામીશ્રીના દર્શનથી તેઓના અંતરની આંખ ખુલી ગઈ. સ્વામીશ્રી જેવા તેઓના ઘરમાં પધારે કે તેઓ સાષ્ટાંગ દંડવત કરતા કરતા સ્વામી સ્વામીને કહેવા લાગ્યા, મારી વિષયની વાસના હજુ ટળી નથી, પણ મને વિશ્વાસ હતો કે ગુરુ જરૂર માતાજી મને એવા ગુરુ મેળવી આપશે કે જે મારો ભવરોગ ટાળશે. તે સાચા ગુરુ આપ મળી ગયા. ગુરુ મળ્યા ગુણવાળાનું ગાણું ગાતા એ ભક્તે સ્વામીશ્રીના હસ્તે વર્તમાન ધારણ કરીને સત્સંગ સ્વીકાર્યો. સ્વામીશ્રીનું વર્તન લોહ ચુંબક તુલ્ય રહેતું. શુદ્ધ મુમુક્ષુ આપમેળે તેઓમાં ખેંચાઈ આવતા. થામણાથી સ્વામીશ્રી સલુણ ઉત્તર સંડાને પાવન કરતા તારીખ 1 ડિસેમ્બરની સવારે ભૂમેલ પધાર્યા. અહીં મંદિરની ખાતવિધિ કર્યા બાદ તેઓ નડિયાદ થઈને ચાંગા આવી પહોંચ્યા. અત્રે તેઓએ શ્રીજી મહારાજની પ્રાસાદિક કોઠીના દર્શન બાદ તારીખ 2 ડિસેમ્બરની સવારે 66 પધરામણીઓ કરી આખા ગામમાં સ્વામિનારાયણનો ઉદ્ઘોષ કરી દીધો. ત્યારબાદ મહેડાવ થઈને પોરડા પધારેલા તેઓની નગરયાત્રા ઊંટ ગાડીમાં નીકળી. તે યાત્રાના અંતે સ્વામીશ્રીએ અહીં નિર્માણાધીન મંદિરનું ભૂમિપૂજન કર્યું. આમ 2 દિવસમાં 2 મંદિરના મંડાણ કરીને સ્વામીશ્રી ત્રીજા મંદિરની પ્રતિષ્ઠા માટે વલાસણ આવી પહોંચ્યા. અત્રે તારીખ 3 ડિસેમ્બરની સવારે 101 યજમાનોના હોમથી ગામનું આકાશ ધુમાચ્છાદિત થઈ ગયું. આ દરેક યજમાનના ભાલે સ્વયં સ્વામીશ્રીએ ચાંદલા કરી સૌને અનેરી સ્મૃતિ આપી. ભક્તોના પૂજનનો લહાવો તેઓ કદી એડે જવા ન દે. સામે હરિભક્તો પણ સ્વામીશ્રીને વધાવવાની જરા સરખી તક ચૂકતા નહીં. તેથી તારીખ 4 ડિસેમ્બરની સવારે વલાસણમાં સ્વામીશ્રીની ભવ્ય ગજ સવારે નીકળી. 3000થી વધુ હરિભક્તોનો અપૂર્વ ઉત્સાહ આ નગર યાત્રાને દોરી રહ્યો.
નાનકડા ગામમાં એવી ભીડ મચી રહી કે 2 કલાકે શોભાયાત્રા મંદિરે પહોંચી. અહીં સવારે 11 વાગ્યે સ્વામીશ્રીના કરકમળો દ્વારા મૂર્તિ પ્રતિષ્ઠા થઈ. તે વખતે નેત્રાના આવરણ વિધિ દરમિયાન મૂર્તિઓ સમક્ષ ધરેલો કાચ તડતડ કરતો તૂટ્યો. ભગવાન પધારેના ક્ષણને સૌએ ગગનભેદી જયનાદોથી વધાવી લીધી. આ અનુપમ દ્રશ્ય જોઈને ચરોતરના આગેવાન શ્રી ચિમનભાઈ દેસાઈ બોલી ઉઠ્યા કે સહજાનંદ સ્વામી તો છે, પણ તેને નીચે પૃથ્વી પર ઉતારનારો કોણ છે? તે આ પ્રમુખ સ્વામી છે. સ્વામિનારાયણને ભજવા અને આવા સંતને સેવવા આજ કરવાનું છે. આમ મંદિર મૂર્તિ સંબંધે કર્યા કલ્યાણના ઉપાયની રીત મુજબ સ્વામીશ્રી ગામો ગામ મંદિરો સર્જીને કલ્યાણને રોકડું અને ઢુકડું કરી મૂકેલું. વલાસણથી નીકળેલા સ્વામીશ્રી રસ્તામાં વિદ્યાનગર મુકામે એક હરિભક્તના ઘરનું વાસ્તુ અને 30 પધરામણીઓ કરવા રોકાયા. તેમાં 2 પધરામણીઓ વિશિષ્ટ બની રહી. આ પધરામણીઓ દરમિયાન સ્વામીશ્રી અહીં સૌરાષ્ટ્ર કોલોની અને ગોમતીવાસમાં ચાલતા બાળ મંડળોની સભામાં જઈ પહોંચ્યા. તેઓના આગમનથી બાળકોને તો જાણે પાંખો ફૂટી ગઈ હોય એમ તે સૌ કિલોલ કરવા લાગ્યા. તેઓએ પોતાના મુઠ્ઠી વાળેલા જમણા હાથને જમણા ખભે અડાડીને શક્ય એટલા વધુ વેગથી શક્ય એટલો વધુ ઊંચો કરીને જયનાદ ગજાવ્યો. જોડેલા બે હાથને છાતી સરસા ચાપીને શક્ય એટલા ઊંચા અવાજે પ્રાર્થના કરી. બંને સભામાં બાળકોએ શક્ય એટલા વધુ પ્રેમથી 55 55 દીવાની આરતીઓ ઉતારી પોતાના વહાલા બાપાને વધાવ્યા. આ બંને બાળ સભામાં બાળકો દ્વારા જે કંઈ થયું તે શક્ય એટલું વધુ થયું. તો સ્વામીશ્રી દ્વારા પણ એમ જ થયેલું ને? બાકી ક્યાં આજે સવારે જ ગજરાજ પર બિરાજેલા સ્વામીશ્રી અને અહીં ક્યાં 5-15 બાળકોની સભામાં બિરાજેલા સ્વામીશ્રી. રજકણ તો સૂરજ થવાનું સમણું સેવે, કારણ કે તેમાં તેની ઉર્ધ્વગતિ છે, પણ સૂરજ રજકણ બની રહે તે કેવી કૃપા. આજે રજ સૂરજની આવી ગોઠડી જોનારા સૌ ચકિત હતા.